રાજમાં જય Mahakali. અમે લાજી કાળકા.
કેટલા રહ્યો? પાણી લાવજે. લાયકે હેડા મુહૂર્ત જાય હે. આપા 9:30 નું લગભગ એટલા વાગે મુહૂર્ત હ.
લ્યો.
પાણી લાય, આ બાટલો નેચે મેલ લે.
આવું હું પેલા ભાને આલી.
આલીને આવજે પાહો, આવજે પાહો, ફટોફટ, તો જતો ના રહેતો. અને મીઠાઈઓ લેવા જવાનું પાહી ગાડી બે આયો. આ મીઠાઈ લાયો?
હા, મીઠાઈ તો લાવ્યો.
મીઠાઈ કેટલી લાયો? પેલા આપડે જયેશભાઈ સુરીની નહીં વેચવાની ગાડી નંગા વેચવાના બધું.
આ એવું?
ઓવ.
જો, પેલી લાવ્યો કેટલી?
એ રે 80 25 હોય, 50 જેટલી.
50 તો ઉપર પડી છે. આ તો કેટલી?
એ તો વી ગાડી માટે નહીં, જયેશભાઈ સુરી નંગા તારવાનું નહીં હાલવાની રી.
આ તો ખાલી ગાડી માટે નહીં. 4 4 8 12 6 12 જેવી 12 થઈ.
એ તો વેચીએ આપણે હમણાં ગાડી લેવા જઈએ, ટાઈમ થાય એટલે.
હા જી, એમ થોડી વાર.
સારું. ફોન હારું પેલે એવું થાય છે, પેલું એ મારી ફોન આવ્યો. હલો, ગાડી લેવા મેં આવીએ હાલ જ હવે 9:30 જેવું લગભગ મુહૂર્ત. અમે આવીએ ને કે પૈસા લઈને તારે ગાડી લઈને 9 9:30 મુહૂર્ત કરીએ અમે. હા, હાલ જ આવીએ પૈસા ને એવું લઈને બધું. એ હારું મેં ઓય છોકરા, આજે જે આપણે બધા બેગમાં પૈસા પડે લેતા જા, આખું બેગ હશે એનું. હો, લઈને આય ફટોફટ, જવાનું છે આપણે એ રહ્યું. લઈને તરત લીધું લે લે. હા, પાવ જોજે કો પણ લાઈટ હું ભરાઈ લઉં યાર. તાર ગાડી તાર ચલાવી લેવાની હે ને? ના, પણ હું ચલાવી લ્યો ભાઈ. બે લાઈટ બંધ કરી નહીં.
લાઈટ તો ના બંધ નહીં કરી લાઈટ.
ઓય ચાલુ ને લે. ગાડી લેવા જવાનું છે. આલે આટલે આટલે જવાનું આપણે.
જાઓ, એ શોર્ટકટ હેડો.
હા, આટલે શોર્ટકટ પડે તો આખું પડે બાત તો કહું લે.
ના હોય બુડો.
આજ તો હોનાની ગાડી વેચાઈ જશે આજ તો. વાહ, ગાડી આવવાની છે.
એમ.
ઓહો.
લાવો લાવો.
આવે પેલા જાડુ પાણી.
એમ.
ઓહો.
હા, બોલો.
હા, એક આવી એવું કેવું, પૈસા આવું તો કોમ આવું કેવું, ગાડી આવી દઈએ.
હા હા, બોલો.
હું કહું,
હા.
ગાડી આવવાની પછી શેતર છૂટું કરાવી દઈએ આપડે.
એમ.
હવ.
હા, તો લાવો.
પેલું શેતરના પૈસા આવ તો કોમ ના આવે.
હા હા.
આપડે દાગીના બાગીના કરાવવાના.
હા, સોની ને કેટલો ભાવ છે?
હોનાના, હોનાના.
કોનાનો ભાવ છે?
હોનાનો તો આમ વધી ગયો હે બહુ.
હા.
મોડું થાય, જલ્દી ગાડી લેવાની છે. મુહૂર્ત સારું અત્યારે એટલે ગાડી
કરાવી દઈએ.
આ પડી એ તો નહીં ગાડી. વાહ.
આઈ ગયા, આઈ ગયા, આવું કેવું?
વેર્યું બધું. ઓહો
પૈસા નહીં લેવાના, ગાડી આલી હે.
હા, પેલા હાર બોલ દઈએ, પૈસા આલીએ.
બોલ ગાડી નાર બોલ દો તમારી.
ફુગા હાર ના મળે એટલે ફુગા લાયા અમે.
કર્યું અરે આમ ભાગો બોધો આમ
ઠેઠ યો.
વાઈફરે બોધાય.
જા બોત્યારું યાર, એ તો બોધા તો
એટલે આ બોધાઈ ગયો હવે.
પા મારી ગાડી નાખી આવજો યાર, ગાડી રૂપિયા લાખ રૂપિયાની મારી.
અલ્યા તું બહુ સોનાકીમાં હવે લેડો પૈસા હવે કેટલા 2.5 લાખ કીધા ને, એમાં 2 લાખ જ મળશે યાર.
વાહ ના
હા, બેગ લેડો 2.5 લાખ, 2.5 લાખ લેડો.
આ જો
આમ આખું બેગ ભરી લાવ્યો હું. આઈડિયો મફલર આમ કરે, એમાં ભરી આલું, ખાલી ખોટું ન કર. આખું મફલર
બતાવશો નહીં આમ કોઈને,
લ્યો, 4 બંડલ જોઈ લેજો.
કશો વાંધો નહીં. લ્યો ગાડી ચાવી.
આખું બેગ લાવો, ચાવી. છોકરા હું ચલાવી લઉં?
ના ના, હું ચલાવી દઉં.
ના લાગી યાર, ગયો ચલાવ સારું યાર.
અને કાલ આવજો, હું તમને પેલું કરી આલો આ ગાડીનું પેલું.
હા, કાકડીઓ કાકડીઓ
કાકા બેસો જાય.
એ તો કાલ
કાલ જો ભેગો થજે ને તારા ટોટલ કરીએ ભઈએ.
આ તો જતું આવું હો. હા હા, પૈસા પૈસા થઈ ગયા તો ન્યાલ થઈ ગયા. પૈસાથી આમ ઉભરાઈ રહ્યા છે વરસાદમાં. આટલા પૈસા બધા આલ્યા મને, પણ એ ઠેલો ભરીને પૈસા લઈને આવ્યો હ. આજ તો ના હોય તો એને ઘેર જાઉં, મુહૂર્ત કરાવું, પછીથી લૂંટીને ગાયબ થઈ જવું. આજ તો
કાકા બેસો. હા હા, વાહ,
હું કહું, હું કહું આવું કહું, મુહૂર્ત કરાવું.
પહાડ બે પહાડ
બોલો ના, આ તો પૈસા ભરી ભરી લઈ જાઓ.
પડદા મરદા બધું ખોલી દેજે. આ વળી ઈવોને લગાઈ નાખ્યું તે
લે કાકા, આ તો રાખવું પડે પરમનન્ટ. આવો કો.
એ તો તમે રાખો, મારે નહીં રાખવું.
હા, ના રાખશો તમે, હું રાખું મારા કોમનું બધું.
બે ગયા નહીં તો પડી ગયા ભોય,
એ કાકા રાખો, અમારે રાખવાના ભાઈ.
પડી ગયા, પડી ગયા ભોય, તમે
ઠેલો ભરીને પૈસા મળ્યા, આજ તો રાજી રાજી થઈ ગયું. જા દે, જા દે,
કાઢી નાખું રામરાજી.
પડી ગયા, પડી ગયા ભોય, નહીં પડ્યા.
જા દે, જા દે ફટફટ
પેલા કાચ વાંકવા દે.
કાચ આવી દો, કાચ આવી દો, જલ્દી કાકા.
જાજો.
શું કરો કાકા? ના જાય ભલા મોરા ઉપર યાર.
ગોલ ગોલ ગોલ, ખુલતું નહીં. તું એ આ બધું બંધ કરીને આવજે ભાવ.
નહીં બોલ્યું.
ના ગાડી કોઈ છે ને તને કઈ નાખ્યો.
પૈસા પૈસા થઈ ગયા આજ તો.
હા, મદારી જેવું લાગશે હમણાં. પેલા પૈસા આલવાના ઘેર પેલો કાગળિયો કરી આલો હેડો હમણાં.
લેવડો સહીઓ બહીઓ કરાઈ આલું.
ઓહો.
અરે મોં મીઠું નહીં કરાવવાનું.
એ તો મોં મીઠું જલેબી
પેડા તો ખવડાવો જગુબા, પેડા તો ખવડાવો.
ખવડાવીએ ખવડાવીએ.
પેડા તો ભાઈ ખવડાય પણ
ઓય ઓય બે ભાઈ.
ના, મારા ઓય કેમ જવું પડે
આ બ્યો, આ મારો ખાટલો.
ભલા મોણા તમારે ઓય બે પડે.
યો
બેહો. તાન
કાગળિયાનું કરવાનું હે.
ભાઈ, ફોન કરું, ફોન પડ્યો તમારા જોડે?
આ જો લ્યો.
હા, એ લ્યો. ના ના, આ તો મારો પર્સનલ ફોન આવ્યો, લ્યો.
હા, પણ કાગળિયો કરવાનો હોય યાર.
ઓવા, જો કાગળ કમ્પ્લીટ કરજો.
ફોન કરું કે જીગુ પણ?
ઓવો, કરો કરો.
હલો, ચેકલો હો?
એ તો બંગલામ જે બંગલામ બંગલો બોધવા.
વાયકા આવો કે
ઓય ઓય અમેરિકા બનાવ્યો ને.
આ વાયકા કાગળિયો કરવાનો છે.
અમેરિકામાં રહી રે બધા, આમાં કહેતા હતા.
ઓહો, અમેરિકા અમેરિકા પાડી. ઓહો ઓહો, હા હેડો આવો.
બહુ ઓળખાણ ઈવન અમેરિકા સુધી, તને કહું.
લાવ
આ થોડું ઓછું રાખો
એ વિઝા બીજા બધું એને કાઢેલું ને કોક.
તો બરોબર. પેડા તો ખવડાવો.
પેડા ને જલેબી કાઢવાની હ, પેક કરવાની.
પેક કરવાનું બાકી હે.
પેલા આપણા જયેશભાઈ નહીં, અમારા ભાઈ એમ કે અમારા પેલો આજે કોકવાલ પેલું એ ઘેર લઈ જોય
આરે જો
ના
ઈવન છોડી માટે લાયા
આટલી બધી લાવી અમે તો, આટલી બધી.
એક જ લાય ને, બધી નહીં લાવવાની.
આ તમારે
અરે તમારા ઘર માટે એક સ્પેશિયલ લાવું.
હોનાનું ખોખું આલો, હોનાનું.
લ્યો.
ઘેર માટે, ઘેર જઈને ખાજો, પણ અત્યારે ના ખાતા.
ઓલા એવું હોય.
ઓહો,
આ તમારા પેલા છોકરોને ખવડાવજો બધો.
હા હા,
મોમ મોમ પાડ્યું ઓછો ખાય તમે.
મોં મોં તો ખાલી ધરતી બા.
ધરતી બા
ધરતી બા
પેલા જયેશભાઈ રે
ઓવા ઓવા,
ઓવો તાન મોનું છે તાન.
મારો ભાઈબંધ છે એ તો પાકો.
એ રે જયુભાઈ નહીં, નકર અમારે તો કાગળે થઈ ગયો હવે બુડો.
તાર બુડો આવો આવો ચીકુ આવો.
બોલો, શું ચાલે, શાંતિ?
આવો કાવો યાર, આ બાદ બેહો, આ બાદ બેહો.
આ કાગળિયો કરવાનો.
આવો, આ બાદ બેહો.
ના ના યાર, મારા ડોહો પા ના બેહાય.
હા, આપ ગાડીનો
હાનો કાગળિયો કરવાનો?
ગાડી લાયા ને
આપડે
આ ગાડી ના લાયા ઓન.
ઉભા બા તમને પેડાઈએ
ના જયુભાઈ જબલી જલેબી આલો કે અહીંયા છોડીને
તમને
એટલે હાથી ના ખવાય જલેબી.
આ રહી જલેબી કોપા તમે તાર ધરે
એમ કહો, કાલ ખાજો કાલ,
લ્યો તા તમે.
આખો
ના ના, હાલ નહીં ખાવી.
ના ના તમે રાખો.
એમાં ખાસી તો હવારે હતા, ઊંઘવા ટાઈમ
ના ના
યાર મારી મેલ બાપ કાગળિયો કહીએ
થયો.
પણ ઘેર લઈ જજો.
છીએ.
આ ઘેર હમણાં ભૂતાના બહાર લઈ જજો.
કાગળિયો કરવાનો હે.
તમારો છોકરો કોઈ કાગળ.
તમે લાયા ગાડી?
ઓહો ઓહો,
સારું સારું.
હું લેવાય
2.5 લાખમાં પડી, પોહાય ના પોહાય શું કેજો?
એટલી વારમાં ભરીએ ભૂઈ.
પડી ગઈ, પોહાય ના પોહાય એમ કહું.
પોહાય પોહાય યાર.
આ તો વાતે વાળા રાગરે બેકરી દઉં.
2.5 લાખમાં તો ના પડે.
બ્લેક ફિલ્મ આખી ગાડી બ્લેક ફિલ્મ
બે ફિલ્મ બરોબર વાત સાચી હે.
નવી લાયા હમણાં જોરદાર લાગે.
નવી. આ કાગળિયાનું કરવાનું એટલે જો લે.
એ ઓમાં ભલા મોણા એ કાકડિયા વાળા
ઓય ભલા મોણો.
શું જતો રહ્યો લે?
અને પેલું ચો પરસ આપડો લાય, પૈસા હું મેં લેવું.
કેવું પરસ?
પરસ તો લગભગ ગાડી પડી રહ્યો.
ગાડીમાં જાત લેતા હોય તો જજે,
અરે મને જોવા જવા દે, મારી ગાડી પરસ પડ્યો.
જોતા જે, એને કે નહીં હોય ને તારા ટોકા ભાઈ ના જોયું હું. શું ચાલો બોલાવો વિઝા બીજા અમેરિકાના કર્યા ના યાર, આ તો ઉડો ગાડી પેલો છોકરા એમ કે જતો તો ભણાય એટલે કે જવું પડે એટલે ના
સારું હોય યાર, તમે અમેરિકા જો પૈસા વાળા, તમે અમે જોઈએ. બરોબર.
એટલે કાકા અને ગાડી તો પરસ નહીં બુડો.
બીજો ગાડી હા શું વાત કરી?
ના હોય યાર ભલા મોણા.
આમાં બુડા 7 લાખ રૂપિયા જેવું હતું અંદર.
એટલે યાર તને ખબર
તમે ચો છૂટું મેલ દે, ખબર નહીં પડતી.
હું ઓય શિખર ઓય લાયો તો ગાડી પડી, ઓય લાયો તો અંગાત જ.
હાલ તો વાય પડી તું.
અરે હારું લઈ ગયું ચિયું.
આમ પેલો જીયો હતો હાલ જોઈ.
એ ગાડીનો માલિક.
જોવા જોવા ના કે લઈને જતો રે હ.
પકડો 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 જલ્દી, એ જલ્દી પેલી એ કરી નહીં.
એવું જ કરવું પડશે. ફોન લઈ જા દે.
લાવો લાવો લાવો,
ડબ્બો પૈસા યાર, અંદર વધારા પૈસા.
બાજી થઈ જઈએ.
બરાબર, પોલીસને ફોન કરીએ, પૈસા ઉગ્યા.
હેલો હેલો, હા, એટલે મારો કોમ પડી, મારે ઘેર જવું પડશે.
ઘેર જવું?
હા, વાંધો નહીં.
હા, જતા જલ્દી. કાકા, પોલીસને ફોન કરો, પોલીસને ફોન કરો જલ્દી જલ્દી, 108.
હલો, અને 108 નહીં. હલો સાહેબ, આપણા ઘરમાં ને પૈસાની ચોરી થઈ છે, તો અંદર પૈસા તો જાણે 7 લાખ રૂપિયા જેવું હતું.
શું કી
એટલા લઈ ગયું ઘરમાં ગયું. એટલે તમે આવો કે શું કરો? આવું સાહેબ.
આવો ને ફટફટ આવો કીએ જલ્દી.
ઓહો ઓહો, ફટાફટ જ આવું.
અમારો
જો પૈસા નહીં જડે તો તું જ્યો.
હું વાનો જો તમારું ધોતી ભાઈ નાખું.
તને પૈસા લેતા, હું તો તને પૈસા લેતા. લે હેડ હવે.
કાકો ચાંદનો જીવો આવતો જ નહીં, દેખાતો દેખાતો નહીં. જોઈએ, આ આયો આયો.
તો પૈસા પટાઈ દીધા હે.
એ ચોથી લાયો લે? આવડું મોટું બેગ ચોથી લાયો?
બોલે ના કે પટ્ટી પડાય હાથ તો જેમ તેમ છે. ઉપર હેડ, ઊંઘવા દે. આખો દાડો રખડ રખડ કરું.
ચોથી લાયો તો એ રહ્યું?
પટ્ટી પડાઈ લે.
પટ્ટી.
કોઈ કહેવા નહીં હું તું તાર મન કઈ દે વાપરવાના હતું.
હા
હવે આપો કરોડપતિ.
હા.
જે જેનું લઈ લીધું એ રોડપતિ. હવે ઊંઘવા દે તને હવે હેડ.
ના ના, જ્યાં પડ્યા ગયા રે, અમારે પૈસા લઈ ગયા ને જિંદગી આખી હરામ કરી નાખી. અડધી હો, આખી જ નહીં.
કોણ એટલા રે?
આ રે આ ગાડી માલિક અને અમારા ઘરમાં શીખે ચી ટાઈમે જતા રહ્યા રે.
જગાડો જગાડો.
દાખા ભલા મોણા ઊભું થાવ, ઊભું થાવ.
હા હા સાહેબ, જય જય હિન્દ સાહેબ.
કોનું મોનું.
સાહેબ વાત પેલા હું હતું કાકા, આમાં કે જેવું હતું?
જય હિન્દ, જય હિન્દ.
અને આ સાહેબ જુઓ, ગાડી અમે ઓન પાછી લીધી 2.5 લાખમાં.
હા
ઓય,
અને
હા,
પૈસા આલજે 50 રૂપિયા, નાસ્તો કરવા જવું હે.
શું કરવા તો પૈસા પડ્યા મારા જોડે?
આ પેલા બેગમાં પડ્યા કી?
અલ્યા બંટાક બંટાક બંટાક,
કઈ બેગ સાહેબ, કઈ બેગ? બેગ નહીં, આ તમે ઘર પેલા ચેક કરજો. તમે સાહેબ પેલા ચેક કરવા દો.
ઉભા રહો, ઉભા રહો, હું ચેક કરું પેલા એવા.
હા, મોય.
એ તો કશું નહીં મોય પેલ એરંડા પડે.
કાળા બેગમાં પડ્યા.
અલ્યા બંટાક, તારા મને બેને ઉઠાઈને લઈ જાય.
લે કાકા, એ કાકા, છોકરું કે કાળા બેગમાં, કાળા બેગમાં. આર્યું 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 મારું બેગ.
જોજો જોજો, આર્યો તો આર્યો.
હે,
આખો તમે ના છો પેલા તમારા ઉપર કેસ લાગુ પડે, તમારે ના થાય.
મને તો ના જવા દે.
10 લાખ હતા, એમાં 2.5 લાખ આલે અમે.
સાહેબ ઓમાઓ, સાચું કહું,
બરે બરે. હા હા,
આ રે હે ને, કોહલાબા નીકળે હે.
હા. હા.
અને જાતે મને બે ગાલી મને આમ મારા ઉપર વિરોધ કરે છે.
એવું?
ઓવ.
સાચું ગયું?
સાચું કહું.
એટલે જીગુબા ફોન કરે ના મોનાતું હોય તમને.
હું ચોય ફોન
બેહો પેલા.
તાણ હા, પૈસા અમારા હે, ના મોનાતું જ કયો.
કરું?
જીગો તો યુવાન જીવો.
સાચું બોલી જો, હજી કહું.
ઓ.
તમારા છોકરા બોલાવજો પેલા, તમારા છોકરા બોલાવો.
સાચું બોલી જો, ચોરી ના લાવે એમ કહી દે, ચોરી લાવે તા ને.
ના.
તો જો પેલો તમારો છોકરો.
તમારા છોકરા બોલાવો પેલા.
ભાઈ.
છોકરો તો જો.
ભાઈ, આટામ ચોક રમતો છે, હું લઈને આવું ભાઈ.
બોલાવ બોલાવ છો આટલા.
છોકરા નહીં બોલાવો, રાધે રાધે.
ના ના, નહીં નહીં.
ના દે, ઉભા રે, ઉભા રે.
અને હું કહું,
આ બેગ ઉભા હાખો કી યાર તમે સાહેબ.
આ ચપ્પલ કાઢો.
ઓ, આ કઈ જા, બોલ બોલ કરે નહીં.
હઈ, બંધ થઈ જાઓ.
ના, નહીં બોલી, નહીં બોલી.
આ બેગ તમારા ઘરમાં પકડવાનું હોય, ચોરે તમે જશો.
હા, ઓવા એવું.
તમે જ છો. આપણે એવું નહીં કોઈ કરવું. આપણે તમે આમ ઊંધા હોઈ જાય, ચપ્પલ બપ્પલ કાઢ દે.
ચપ્પલ કાઢ દે બે બે, ખાટલા મુઈ જવાનું આપડે.
ચપ્પલ કાઢ દે.
આલ્યું આલ્યું કાઢું.
હા,
બે બે.
બે બે.
બે બે કાઢીને આમ ઊંધા હોઈ જાઓ.
અને આમ ઊંધા હુઈ જાવ આપડે, તે ત્યાં હુઈ જવાનું હવે, દાડા ઉઠવાનું.
એવું કરવું હે?
હા, તમે કશું નહીં કરીએ અમે, સુઈ જાઓ.
હોવે. લેજો, આ ઠેલો પકડજે.
અલ્યા, કોક રહું લાયા લાગે.
હો હો, તમે પૈસા આલવાના,
આ તો મજા આવી ગયા.
આગા તો તમે તો બે
લાખ રૂપિયા આલવા તમને. પેલો ખંચેરો, પેલા ખંચેરો બોય.
ઊંધું કરો.
ઓ સાહેબ.
ચોરી કરતા બે ઉંમર મોટી અને ચોરી કરતા બે.
ઓ બાઉ આ તો બરફ લે. ભોય ઉતારો, ભોય ઉતારો, ભોય ઉતારો, ભોય ઉતારો, ભોય
ચોરી કરતા બે. ચોરી કરતા બે.
ચોરી કરતા બે.
ઉતારો.
ચોરી કરતા બે.
ચોરી કરતા બે.
ચોરી કરતા બે.
ચોરી કરતા, ચોરી કરતા,
ચોરી કરતા બે.
આ બાપા.
ચોરી કરતા બે.
ચોરી કરતા, ચોરી કરતા, ચોરી કરતા, ચોરી કરતા.
એ તમે અડશો ને, જેલમાં પૂરી દેવામાં આવશે.
ઓ કઈ ગયા. અડું થઈ ગયા.
અલે પણ ભોય બે હા દે કે પેલો ખાટલો ભઈ નાખે તું. ભોય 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 કર કે, ભોય કર કે.
એ ભાઈ, અડશો ને, નકર બે બે આમ જેલમાં પૂરી દે, આમ પડતું પૂરતા.
અચ્છા ને યાર. મારા 15 લાખ લઈ ગયા હે, 5 લાખ હજી નહીં મળ્યા મને.
ઓ કઈ ગયા અત્યારે.
ઊભા થજો, ઊભા થા. આ પેટ ચપ્પલ લેડો.
ઓન પૈસા મળી જાય. આ ઉભા કરું.
આ લ્યો, લ્યો તમારો ખાખરો. પેરો પેરો.
લો લો, ખાખડો ખાખડો લઈ લો, ખાખડો લઈ લો,
લઈ લે.
લેડો લેડો, મારા મોડું થાય છે તો બીજા કેસ ટ્રેન્ડિંગમાં પડ્યા છે.
ખાખડો લઈ લો. ટ્રેન્ડિંગમાં લે તો પૂરો આવે.
ઓ કઈ ગયા બોલવા તું અડે નહીં.
અંદાજે તમારા છોકરા નકર પાણી ગયું ને જેલમાં પૂરી દઈ.
નહીં નહીં, યુવાન યુવાન લઈ લે.
વાહ જીજે 2, વાહ જીજે.